શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે શ્રાવણ માસ દરમિયાન સાંભળવામાં આવતું શિવ મહાપુરાણની કથા આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ, જે કથા મહાદેવને પ્રસન્ન કરનારી છે. પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટે શિવ કથા શ્રાવણ માસમાં સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન મહાદેવની કૃપાથી સંસાર સાગરમાંથી તરી જવાય છે. ફરી આ સંસારના ચક્રમાં ભટકવું પડતું નથી. એવી શુભ અને મંગલકારી કથા છે ભગવાન મહાદેવની, જે આપણે આ શિવ મહાપુરાણના મહાત્મ્યથી શરૂ કરીશું. આ વિડીયોમાં આપણે શિવ મહાપુરાણનું મહાત્મ્ય સાંભળીશું અને પછી આગળ નિત્ય કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. શિવ મહાપુરાણનું મહાત્મય, જેને સાંભળવાથી સર્વે પાપ નષ્ટ થાય છે, ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. બોલો ભગવાન ભોળાનાથ મહાદેવજીની જય. મિત્રો, હિન્દુઓમાં ત્રણ પ્રસિદ્ધ દેવો છે: પરમપિતા બ્રહ્માજી, ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન મહેશ. બ્રહ્માજી આ સંસારના સર્જક છે, ભગવાન શ્રી હરિ આ સંસારના રક્ષક છે અને ભગવાન મહાદેવ. શિવપુરાણ મહાત્મયમાં શૌનકજીના સાધન વિષયક પ્રશ્ન કરવા અને સૂતજીએ એમને શિવપુરાણના ઉત્કૃષ્ટ મહિમાનું શ્રવણ કરાવ્યું છે. એ આ મહિમા છે શિવપુરાણનો. શૌનકજી દ્વારા પૂછવામાં આવ્યું છે મહાજ્ઞાની સૂતજીને કે આપ સંપૂર્ણ સિદ્ધાંતોના જ્ઞાતા છો. હે પ્રભુ, મને પુરાણ કથાઓના સારતત્વનું વિશેષ રૂપે વર્ણન કરવા કૃપા કરશો. જ્ઞાન અને વૈરાગ્ય સહિત ભક્તિથી પ્રાપ્ત થનાર વિવેકની વૃદ્ધિ કેવી રીતે થાય છે અને સાધુ પુરુષ કેવી રીતે પોતાના કામ, ક્રોધ વગેરે માનસિક વિકારોનું નિવારણ કરે છે? આ ઘોર કળિયુગમાં જીવ ઘણું કરીને આસુરી સ્વભાવના થઈ ગયા છે. એ જીવ સમુદાયને શુદ્ધ એટલે કે દૈવી સંપત્તિથી યુક્ત કરાવવા માટે સર્વશ્રેષ્ઠ ઉપાય કયો છે? આપ આ સમયે મને એવું કોઈ શાશ્વત સાધન બતાવો જે કલ્યાણકારી વસ્તુઓમાં પણ ઉત્કૃષ્ટ અને પરમ મંગલકારી હોય તથા પવિત્ર કરનારા ઉપાયોમાં પણ સર્વોત્તમ પવિત્રકારક ઉપાય હોય.
હે તાત, આ સાધન એવું હોય જેના અનુષ્ઠાનથી તરત જ અંતઃકરણની વિશેષ શુદ્ધિ થઈ જાય અને તેથી નિર્મળ ચિત્તવાળા મનુષ્યને સદાને માટે શિવની પ્રાપ્તિ થઈ જાય. ત્યારે સૂતજી કહે છે, હે મુનિશ્રેષ્ઠ શૌનકજી, તમે ધન્ય છો, કેમ કે તમારા હૃદયમાં પુરાણ કથા સાંભળવા માટે વિશેષ પ્રેમ અને લાલસા છે. એટલા માટે હું શુદ્ધ બુદ્ધિથી વિચાર કરીને તમને પરમ ઉત્તમ શાસ્ત્રનું વર્ણન કરી રહ્યો છું. હે વત્સ, તે સંપૂર્ણ શાસ્ત્રોના સિદ્ધાંતથી સંપન્ન, ભક્તિ વગેરેને વધારનારું તથા ભગવાન શિવને સંતોષ પમાડનારું છે. કાન માટે રસાયણ, અમૃત સ્વરૂપ અને દિવ્ય છે. તમે એનું શ્રવણ કરો. હે મુને, તે પરમ ઉત્તમ શાસ્ત્ર છે શિવપુરાણ, જેનું પહેલા પૂર્વકાળમાં ભગવાન શિવે જ પ્રવચન કર્યું હતું. આ કાલરૂપી સાપથી પ્રાપ્ત થનાર મહાન ત્રાસનો વિનાશ કરનારું ઉત્તમ સાધન છે. ગુરુદેવ વ્યાસે પણ સનતકુમાર મુનિનો આદેશ મેળવીને સંક્ષિપ્તમાં આ પુરાણનું પ્રતિપાદન કર્યું છે. આ પુરાણની રચના પાછળ હેતુ એ છે કે કળિયુગમાં પેદા થનાર મનુષ્યના પરમ હિતનું સાધન છે. આ શિવપુરાણ પરમ ઉત્તમ શાસ્ત્ર છે. એને આ ધરતી પર ભગવાન શિવજીનો જ સાક્ષાત વાંગમય વિગ્રહ શિવ સ્વરૂપ સમજવું જોઈએ. શિવપુરાણનું પઠન શ્રવણ સર્વ સાધનરૂપ છે. આ સાધનથી શિવભક્તિ પ્રાપ્ત કરીને શ્રેષ્ઠતમ સ્થિતિમાં પહોંચેલા મનુષ્ય શિવપદને પ્રાપ્ત કરી શકે છે. એટલા માટે સંપૂર્ણ પ્રયત્ન કરીને માનવોએ આ શિવપુરાણ વાંચવું, સાંભળવું અવશ્ય જોઈએ. ભગવાન શિવના આ પુરાણને સાંભળીને મનુષ્ય બધા પાપોમાંથી મુક્ત થઈ શકે છે. આ શિવપુરાણ નામનો ગ્રંથ 24,000 શ્લોકોવાળો છે. એની 7 સંહિતાઓ છે. મનુષ્યને માટે એ જરૂરી છે કે તે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી સંપન્ન થઈને બહુ જ આદર સાથે આ પુરાણનું શ્રવણ કરે. 7 સંહિતાઓથી યુક્ત આ દિવ્ય શિવપુરાણ પરબ્રહ્મ પરમાત્માની જેમ જ બિરાજમાન છે અને સર્વથી ઉત્કૃષ્ટ ગતિ પ્રદાન કરવાવાળું છે. જે કોઈ મનુષ્ય અંતિમ કાળે પણ ભક્તિપૂર્વક આ શિવપુરાણનું વાચન કરે છે, સાંભળે છે, મનન કરે છે, તેની ઉપર ભગવાન મહેશ્વર સદૈવ કૃપાયમાન રહે છે. દરરોજ આદરપૂર્વક જે મનુષ્ય શિવપુરાણનું પૂજન કરે છે તેને પણ અંતમાં શિવપદ પ્રાપ્ત થાય છે. જે પ્રતિદિન આળસ ખંખેરી નાખીને રેશમી વસ્ત્રથી વીંટીને આ શિવપુરાણનો સત્કાર કરે છે, સદા સુખી રહે છે. આ શિવપુરાણ નિર્મળ અને ભગવાન શિવનું સર્વસ્વ છે.
જે આ લોક અને પરલોકમાં સુખ ચાહે છે તે આદરપૂર્વક પ્રયત્નપૂર્વક શિવપુરાણનું સેવન અવશ્ય કરે. નિર્મળ તથા ઉત્તમ શિવપુરાણ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થોને આપવાવાળું છે. માટે સદા પ્રેમપૂર્વક શિવપુરાણનું શ્રવણ પઠન અવશ્ય કરવું જોઈએ. આ શિવપુરાણમાં 7 સંહિતાઓનું વર્ણન છે. મહાત્મય કથામાં પણ 2 કથા જોડાયેલી છે, જેમાં દેવરાજના મોક્ષની કથા છે તથા ચંચુલાના મોક્ષની કથા પણ સમાયેલી છે, જેને આપણે આ શિવપુરાણ મહાત્મયમાં સાંભળવાના છીએ. સૌથી પહેલાં સાંભળીએ શિવપુરાણની 7 સંહિતાઓ વિશે. પ્રથમ સંહિતા છે વિધેશ્વર સંહિતા. આ સંહિતામાં વિશેષ રૂપે શિવજીની ભક્તિના જુદા જુદા કર્મ, શિવજીની મહત્તા, રુદ્રાક્ષોની ઉત્પત્તિ વગેરેના વિષયમાં દર્શાવવામાં આવ્યું છે. બીજી સંહિતા છે રુદ્ર સંહિતા. આ સંહિતામાં જુદા જુદા ખંડોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેવા કે ઉમાખંડ, કુમારખંડ, સૃષ્ટિખંડ, સતીખંડ તેમજ યુદ્ધખંડનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. સવિશેષ કરીને આ સંહિતામાં શિવજીના અલૌકિક કાર્યનું, શિવ મહાપુરાણમાં શ્રદ્ધા ભક્તિ રાખનાર ભક્તોને સરળતા રહે તે માટે પણ વર્ણન કરવામાં આવ્યું છે. ત્રીજી સંહિતા છે સતરૂપા સંહિતા. આ સતરૂપા સંહિતામાં ભગવાન શિવના જુદા જુદા અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમની જુદા જુદા અવતારોની લીલાઓનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. ભોળાનાથના મુખ્ય 10 નામોનું પણ આ સંહિતામાં વર્ણન સાંભળવા મળે છે. ત્યારબાદ ચોથી સંહિતા છે કોટી રુદ્ર સંહિતા. આ સંહિતામાં શિવજીના નામ તથા જુદા જુદા રૂપો અને જ્યોતિર્લિંગોના વિશે જણાવવામાં આવ્યું છે. 12 જ્યોતિર્લિંગની કથા, વિવિધ જ્યોતિર્લિંગ બીજા પણ છે, તે પણ સુંદર રીતે વર્ણન સાંભળવા મળે છે. શું શું ઘટનાઓ ઘટવાના કારણે આ જ્યોતિર્લિંગની સ્થાપના થઈ અને શિવજીના કયા રૂપે નામો પડ્યા તેનું સવિસ્તાર વર્ણન સાંભળવા મળે છે. પાંચમી સંહિતા છે ઉમા સંહિતા. આ સંહિતામાં દેવી ઉમા સાથે જોડાયેલા અનેક દ્વીપોનું વિભિન્ન વર્ણન કરવામાં આવ્યું છે, તેમજ સૃષ્ટિ વિશેનું ચિંતન પણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ છઠ્ઠી સંહિતા છે કૈલાસ સંહિતા. આ સંહિતામાં શિવશંકરના આદિ મૂળ બીજરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે, તેમજ ઋષિગણો માટે અદ્વૈત દ્વૈત વિશેનું ચિંતન મનન સવિસ્તાર કરવામાં આવ્યું છે. સાતમી સંહિતા છે વાયવીય સંહિતા. આ સંહિતામાં મુનિ સૂતજીએ ઋષિમુનિઓને યજ્ઞ રૂપ જ્ઞાન સાથે સમગ્ર સંસારની રચનાનો ક્રમ બતાવ્યો છે તથા સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થઈ, ઋષિમુનિઓ વિશે નાની નાની અગત્યની પૂર્ણ ઘટનાઓ જે ઘટી છે તેનું વર્ણન પણ આ સંહિતામાં આપેલું છે. આ ઘટનાઓનો સંબંધ ક્યાં ક્યાં ભગવાન ભોળાનાથ સાથે જોડાયેલ છે તે પણ વર્ણન છે. આમ આ 7 સંહિતાઓનું શોભતું આ શિવ મહાપુરાણ આધ્યાત્મિક દુઃખો દૂર કરનાર છે અને સંકટ સમયે શાંત રહીને સંકટોનો સામનો કરવાની શક્તિ પણ મળે છે. શૌનકજીએ સૂતજીને પવિત્ર મહાપુરુષોનો ઇતિહાસ સંભળાવવાની પ્રાર્થના કરી છે, કારણ કે એનાથી એમના ચિત્તની શુદ્ધિ થાય છે અને પુરાણોમાં આસ્થા વધે છે. સૂતજી કહે છે, હે શૌનકજી, તમારું કથન સત્ય છે કે શિવપુરાણમાં પાઠ પઠન કરવાથી મનુષ્યો પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. આ વાતને સિદ્ધ કરવા માટે હું એક પ્રાચીન કથા સંભળાવું છું, તે આપ સાંભળો. પહેલાંના સમયમાં કિરાતનગરમાં એક બ્રાહ્મણ રહેતા હતા. એ આચારહીન બનીને માંસ વેચવાનું ધૃણિત કાર્ય કરવા લાગ્યા. આવી રીતે અધર્મથી કરેલ આચરણથી એણે સારા એવા પૈસા પણ કમાઈ લીધા. એક દિવસ જ્યારે એક તળાવ કિનારે સ્નાન કરવા તે બ્રાહ્મણ ગયા, ત્યારે તેણે ત્યાં શોભાવતી નામની એક સુંદર વેશ્યાને જોઈ. એ એની ઉપર એટલા મોહિત બની ગયા કે સામે છેડે વેશ્યાએ પણ પોતાના હાવભાવથી એ બ્રાહ્મણને પોતાના વશમાં કરી લીધો. એ બ્રાહ્મણને વેશ્યા પ્રત્યે પ્રેમ થઈ ગયો. આ જોઈને બ્રાહ્મણના માતા પિતા અને પત્નીએ તેને ખૂબ જ સમજાવ્યા, પ્રયાસ કર્યો, પણ સાચા માર્ગે લાવવાની લાખ કોશિશ કરી છતાંય ક્રોધે ભરાયેલા તે બ્રાહ્મણે પોતાના પરિવારજનોને મારી નાખ્યા. ત્યારબાદ પોતાનું બધું ધન એ વેશ્યા ઉપર લૂંટાવી દીધું. બ્રાહ્મણ પાસેથી સઘળું લઈ લીધા પછી વેશ્યાએ બ્રાહ્મણની ઉપેક્ષા કરવાની શરૂ કરી. હવે બ્રાહ્મણ ચારેય બાજુથી નિરાશ બની ગયા હતા. એક દિવસે એ રખડતા રખડતા પૈસાના અભાવથી દુઃખી થતા, ધકધકતા તાવથી પીડાતા એક શિવ મંદિરમાં જઈને પહોંચ્યા. એ વખતે મંદિરમાં શિવપુરાણની કથા ચાલતી હતી. દેવરાજ તાવમાં તડફડતા મારતા મંદિરના ઓટલા પર પડ્યા હતા. આ કથા સાંભળતા હતા. થોડા દિવસો બાદ એ બ્રાહ્મણ મૃત્યુ પામ્યા. એ વખતે યમદૂતો એના પાપોના ફળ સ્વરૂપે એને દંડિત કરવા આવ્યા. ત્યારે શિવદૂતોએ એનો વિરોધ કર્યો. એનું કારણ એ હતું કે શિવપુરાણ સાંભળવાથી બ્રાહ્મણનું ચિત્ત શુદ્ધ બની ગયું હતું. શિવદૂતો એને કૈલાસ લઈ જવા માંગતા હતા, જ્યારે યમદૂતો એનો વિરોધ કરી રહ્યા હતા. બંને વચ્ચે, શિવદૂતો અને યમદૂતો વચ્ચે ઘર્ષણ ચાલ્યું. આ કોલાહલ સાંભળીને ધર્મરાજ પોતે જ ત્યાં આવી ગયા. ધર્મરાજે શિવદૂતોની લાગણી સમજી એ બ્રાહ્મણને શિવદૂતો દ્વારા શિવલોકમાં લઈ જવાની અનુમતિ પણ આપી. આવી રીતે એ મહાપાપી બ્રાહ્મણ શિવપુરાણની કથા સાંભળવાના પ્રતાપે યોગીઓ માટે પણ અગમ્ય એવા શિવલોકને પામ્યા.
કહેવાનો અર્થ એ છે કે શિવપુરાણ વાંચવું, સાંભળવું ઘણું જ ઉત્તમ અને લાભદાયક છે. આ પ્રસંગ દ્વારા એક બીજી વાત પણ સૂતજી શૌનક આદિ ઋષિઓને સંભળાવે છે, પરંતુ એના પહેલાં શિવપુરાણના શ્રવણની વિધિ જરૂર સાંભળી લેવી જોઈએ. આમ કહીને સૂતજી કહેવા લાગ્યા, શિવપુરાણને સાંભળવા માટે શુભ મુહૂર્તમાં પ્રારંભ કરવો જોઈએ. બ્રાહ્મણ પાસે શુભ મુહૂર્ત કઢાવી લેવું જોઈએ તથા દૂર દેશોમાં રહેતા પોતાના મિત્રોને સૂચના આપીને નિમંત્રણ પણ આપવું જોઈએ. જ્યારે તમારા નગરમાં કે શહેરમાં, ગામમાં રહેનાર મિત્ર, ભાઈ, ભાંડુ નિમંત્રણ મળતા આવે ત્યારે તેમનું ભરપૂર સ્વાગત કરવું જોઈએ. ત્યારબાદ શ્રદ્ધાપૂર્વક એમને યથા યોગ્ય સ્થાને બેસાડવા જોઈએ. શિવપુરાણ સાંભળવાનું સ્થાન કાં તો શિવાલયમાં રાખવું જોઈએ અથવા તો પોતાના ઘરમાં પણ રાખી શકાય. કથા સ્થળને સ્વચ્છ કરાવીને જુદા જુદા ચિત્રોથી સુસજ્જિત કરવું જોઈએ. એની સાથે કેળ, ચંદરણીથી સુસજ્જિત મંડપ બનાવવો. શિવપુરાણ સંભળાવનાર બ્રાહ્મણને બેસવા માટે ઊંચા સ્થાનની વ્યવસ્થા અવશ્ય કરવી જોઈએ. વક્તા પૂર્વ તરફ મુખ રાખીને બેસે અને શ્રોતા ઉત્તર તરફ. આવી રીતે શ્રદ્ધા ભાવથી મુખ રાખીને કથા સાંભળવી જોઈએ. કથાની નિર્વિઘ્ને સમાપ્તિ થાય એ માટે ગણેશ પૂજા અવશ્ય થાય. એની સાથે યજમાને શુદ્ધ આચરણનું પાલન તથા બ્રહ્મચર્ય વ્રતનું કઠોરતાથી પાલન કરવું જોઈએ. એનાથી એ પણ આશા રાખવામાં આવે છે કે પુરાણ સંભળાવનારને સાક્ષાત શિવના રૂપમાં જુએ અને આ પવિત્ર પુરાણને જ પૂજ્ય માને. 5 બ્રાહ્મણોની નિયુક્તિ કરવાની હોય છે. નિરંતર પંચાક્ષર શિવ મંત્રનો જાપ કરતા રહે. સંપૂર્ણ પૂજાની સમાપ્તિ પર યજમાને બીજા બ્રાહ્મણોને અન્ન, વસ્ત્ર વગેરે આપીને સંતુષ્ટ કરવાના. ક્યારેક ક્યારેક અસાવધાનીથી ખોટું પરિણામ પણ મળે છે. આ દ્રષ્ટિએ અભિમાનથી તથા કથા સાંભળતા સાંભળતા કશું ખાવું, કથા સાંભળતા સાંભળતા ઊંઘી જવું વગેરે સ્થિતિઓ એવી છે જેનાથી અનેક ખોટા પરિણામ મળી શકે છે. માટે આવું કદાપી ના કરવું. આ પ્રસંગમાં શિવજીની ભક્તિ અને પ્રમાદથી વિરક્ત થવાથી પણ કેટલાય કષ્ટો ભોગવવા પડે છે. આ વિષયમાં સૂતજી શૌનક આદિ ઋષિને એક કથા સંભળાવે છે. તે કથા છે વ્યભિચારિણી ચુંચુલાની કથા. આદિકાળની વાત છે. સમુદ્ર કિનારે આવેલા પ્રદેશમાં બાસ્કલ પ્રદેશના નિવાસી ઘણા જ દુષ્ટ પ્રકૃતિના હતા.
પુરુષ પશુવૃત્તિથી ભરેલા હતા તો સ્ત્રીઓ વ્યભિચારિણી હતી. એ પ્રદેશમાં બિદુંગ નામના એક બ્રાહ્મણ રહેતા હતા, જેણે પોતાની સુંદર પત્ની હોવા છતાં પણ એક વેશ્યાને અપનાવેલી હતી. ધીરે ધીરે એ પોતાની પત્નીથી વિમુખ બની ગયા. એની પત્ની ચુંચુલા પણ પોતાના કામવેગને સહન ન કરી શકવાને કારણે પરપુરુષ સાથે જાર કર્મ કરવા લાગી. જ્યારે વિદુંગને આની જાણ થઈ ત્યારે એ પોતાની પત્ની ઉપર ઘણો જ રોષે ભરાયા. એણે એની ઘણી જ મારપીટ પણ કરી. જવાબમાં એની પત્નીએ કહ્યું, તમે મારા જેવી રૂપવતી પતિવ્રતાને છોડીને જ્યારે વેશ્યાના બની જાઓ છો તો હું ક્યાં સુધી મારી ભાવનાને રોકી શકું? હું કેટલા સમય સુધી કામ પીડાને દબાવું? આ સાંભળીને જેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે તેવા બ્રાહ્મણ બિદુંગ બોલ્યા, તારું કહેવું બરાબર છે. તું ભલે અન્ય પુરુષો સાથે વિહાર કર, પરંતુ એમની પાસેથી બદલામાં ધન લે અને એ ધન મને આપ, જેથી મારો નિર્વાહ પણ ચાલે. આવી રીતે પતિની સ્વીકૃતિ પ્રાપ્ત થતાં ચુંચુલા કુમાર્ગ ઉપર ઉઘાડે છોડે દોડવા લાગી. સમય આવતા બિદુંગનું મૃત્યુ થયું અને અધર્મ આચરવાને લીધે તે પિશાચ યોનિમાં જન્મ્યો. બીજી તરફ ચુંચુલાનું યૌવન પણ હવે ઢળવા લાગ્યું હતું. તે એક દિવસ ફરતા ફરતા ગોકર્ણ તીર્થક્ષેત્રમાં આવી. ત્યાં તેણે એક મંદિરમાં પંડિતજીને કથા કહેતા સાંભળ્યા. પંડિતજીએ કથામાં કહ્યું, જે સ્ત્રી પોતાનો પતિવ્રત ધર્મ ત્યજીને પરપુરુષને સેવે છે તેથી વ્યભિચારિણી સ્ત્રી નર્કમાં પડે છે અને તે ત્યાં ઘણો ત્રાસ પણ ભોગવે છે. પંડિતજીના મુખેથી દુષ્કર્મ કરનાર લોકોના પરિણામની વાતો સાંભળીને ચુંચુલા ભયથી ધ્રુજવા લાગી. કથા પૂર્ણ થયા બાદ એ પંડિતજીના ચરણોમાં પડી ગઈ અને પોતાની મુક્તિનો ઉપાય પૂછવા લાગી અને કહેવા લાગી, હે મહારાજ, હું મહાપાપી દુષ્ટ વ્યભિચારિણી છું. જિંદગી આખી મેં પરપુરુષનું સેવન કર્યું છે. હવે હું નરકગામીની બનીશ અને યમદૂતો મને ત્રાસ આપશે, તો મને એમાંથી મુક્તિનો ઉપાય બતાવો. મારો ઉદ્ધાર કેમ થાય તે જણાવો. આ સાંભળીને પંડિતજીએ કહ્યું, હે દેવી, શિવપુરાણ સાંભળતા સાંભળતા તારા મનમાં પુણ્યની જાગૃતિ થઈ છે, ચિત્તમાં શાંતિ પથરાવા લાગી છે. માટે આ પુરાણને પૂર્ણપણે સાંભળવાથી તને પૂર્ણ મુક્તિ મળશે. શિવપુરાણ સાંભળ્યા બાદ તું સાક્ષાત શિવને પોતાના મનમાં અનુભવવા લાગીશ, કારણ કે ગણેશ, કાર્તિકેય વગેરે દેવતાઓની ભક્તિ પણ શિવપુરાણ સાંભળવાથી પ્રાપ્ત થાય છે. બ્રાહ્મણની વાતો સાંભળીને ચુંચુલાએ બ્રાહ્મણ દેવને જ શિવપુરાણ સંભળાવવાની પ્રાર્થના કરી. ત્યારબાદ બ્રાહ્મણના કહેવાથી ચુંચુલાએ સ્નાન કરી જટા વલ્કલ ધારણ કરીને ભક્તિપૂર્વક શિવપુરાણ સાંભળવાનો પ્રારંભ કર્યો.
ચુંચુલા એટલી હદ સુધી ભક્તિમાં લીન બની ગઈ હતી કે એણે શિવપુરાણ સાંભળતા સાંભળતા જ શરીરનો ત્યાગ કરી દીધો. તે જ સમયે શિવજીના ગણો આવ્યા અને ચુંચુલાને વિમાનમાં બેસાડીને શિવધામમાં લઈ ગયા. ત્યાં શિવધામમાં તેણે નીલકંઠ, પાંચ મુખવાળા, ત્રિનેત્રધારી, સૂર્ય સમાન કાંતિવાળા ભગવાન ભોળાનાથના દર્શન કર્યા. ચુંચુલા કૃતાર્થ થઈ ગઈ. ત્યારે ભગવાન ભોળાનાથને બે હાથ જોડીને પ્રણામ કર્યા. ત્યારબાદ ભોળાનાથે ચુંચુલાને આશીર્વાદ આપ્યા. ચુંચુલા શિવધામમાં હર્ષપૂર્વક રહેવા લાગી. એમાં એક સમયે ચુંચુલાએ માતા પાર્વતીજીની સ્તુતિ પ્રાર્થના કરી. માતા પાર્વતી ચુંચુલાની પ્રાર્થનાથી અત્યંત હર્ષ પામ્યા અને ચુંચુલાને ઈચ્છિત વરદાન માંગવા કહ્યું. પાર્વતીજી પોતાના પર પ્રસન્ન છે જાણીને ચુંચુલાએ માતાને કહ્યું, માં, મારા ઉપર કૃપા કરીને મને એ જણાવો કે હાલ મારો પતિ ક્યાં છે અને તે શું કરે છે? જો તે નર્કમાં હોય તો તેની સદગતિ કેવી રીતે થાય તે મને કહો અને આ સંબંધમાં કોઈ ઉપાય હોય તો તે પણ જણાવો. ચુંચુલાની વિનંતી સાંભળીને પાર્વતીજી પ્રસન્ન થઈને બોલ્યા, હે ચુંચુલા, તારો દુષ્ટ પતિ બિદુંગ તેના પાપાચાર અને વ્યભિચારથી અત્યારે નરકની યાતના ભોગવી રહ્યો છે. પછી તેનો પિશાચ યોનિમાં જન્મ થયો છે. હાલ તે વિંધ્યાચલ પર્વત ઉપર પિશાચ થઈને જીવી રહ્યો છે. હે ચુંચુલા, જો તારા પતિને મહાદેવની કથા સંભળાવવામાં આવે તો પિશાચ યોનિથી છુટકારો મળશે અને શિવકથા શ્રવણથી તેની સદગતિ થાય. ચુંચુલાએ માતાને વિનંતી કરી કે પોતાના પતિ શિવકથા સાંભળી શકે તેવો ઉપાય મારા ઉપર કૃપા કરીને આપ મને જણાવો. માતા પાર્વતીજીએ પ્રસન્ન થઈને તુબુર નામના ગંધર્વરાજ સાથે ચુંચુલાને વિમાન માર્ગે વિંધ્યાચલ મોકલ્યા. વિમાનમાં બેસીને આકાશ માર્ગે તુંબુર અને ચુંચુલા વિંધ્યાચલ પર્વત ઉપર આવ્યા. ત્યારબાદ ગંધર્વરાજ તુબુર પિશાચને બળપૂર્વક દોરડાથી બાંધીને સખત રીતે બાંધીને બેસાડી દીધો અને ત્યાર પછી આ તુબુરે શિવકથા સંભળાવવાની શરૂ કરી. સ્વર્ગમાં આની જાણ થતાં દેવતાઓ પણ તુબુરની શિવકથા સાંભળવા માટે વિંધ્યાચલ પર્વત ઉપર આવી પહોંચ્યા તથા ઋષિમુનિઓ તુબુરના સ્વમુખેથી શિવકથા સાંભળવાનો લાભ લેવા માટે વિંધ્યાચલ પર્વત ઉપર આવી પહોંચ્યા. આથી વિંધ્યાચલ પર્વત ઉપર તો જાણે ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય તેવું વાતાવરણ થઈ ગયું. તુબુરે સાતે સાત સંહિતાઓ સહિત શિવ મહાપુરાણનું પિશાચ બિંદુગને શ્રવણ કરાવ્યું અને શિવપુરાણ સાંભળતા જ પિશાચના બંધનો છૂટી ગયા. એક દિવ્ય પુરુષ થઈને બિદુંગ પ્રેતયોનિમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે. બોલો ભગવાન મહાદેવની જય.
ભગવાન મહેશ્વરનું અદ્ભુત ચરિત્ર સાંભળીને બધા શ્રોતા પરમ કૃતાર્થ થઈને પ્રેમપૂર્વક શ્રી શિવજીનું યશોગાન કરતા કરતા પોતા પોતાના ધામે રવાના થયા. દિવ્ય રૂપધારી શ્રીમાન બિદુંગ સુંદર વિમાન પર પોતાની પ્રિયતમાની પાસે બેસીને સુખપૂર્વક આકાશમાં સ્થિત થઈને શોભી રહ્યા હતા. પોતાની પ્રિયતમા ચુંચુલા તથા તુંબુર સાથે બિદુંગ બ્રાહ્મણ તરત જ શિવધામમાં પહોંચી ગયા. ત્યાં ભગવાન મહેશ્વર અને પાર્વતી દેવીએ પ્રસન્નતાપૂર્વક બિદુંગનો ખૂબ જ સત્કાર કર્યો અને પોતાના પાર્ષદ બનાવી લીધા અને એની પત્ની ચુંચુલા પાર્વતીજીની સખી થઈ ગઈ. એ પરમ પવિત્ર જ્યોતિર્મય સ્વરૂપને પામ્યા. અવિચલ નિવાસ પામીને બંને દંપતી પરમ સુખી થઈ ગયા. આવી રીતે આ શિવપુરાણ સાંભળવાનું મહાત્મય છે. સાંભળવા માત્રથી જ મુક્તિની પ્રાપ્તિ થાય છે. ભગવાન મહાદેવ દેવી પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. સર્વે પાપો નષ્ટ થઈ જાય છે. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે, હે શૌનકજી, હવે હું શિવપુરાણની કથા શ્રવણનું વ્રત લેનાર મનુષ્ય માટે જે નિયમ છે તે ભક્તિભાવપૂર્વક કહું છું, તે સાંભળો. આ શ્રેષ્ઠ કથાનું શ્રવણ કરવાથી નિર્વિઘ્ને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. કથાવ્રતી મનુષ્યએ હંમેશા સત્ય, શૌચ, દયા, મૌન, સરળતા, વિનય તથા હાર્દિક ઉદારતા આ સદ્ગુણોને અપનાવી લેવા જોઈએ. શ્રોતા સકામ હોય કે નિષ્કામ હોય તે નિયમપૂર્વક કથા શ્રવણ તો કરે જ. સકામ મનુષ્ય ઈચ્છિત ફળને પ્રાપ્ત કરી શકે છે અને નિષ્કામ મનુષ્ય મોક્ષને પ્રાપ્ત કરી શકે છે. દરિદ્ર, ક્ષયરોગી, પાપી, ભાગ્યહીન તથા સંતાન રહિત સ્ત્રી પુરુષ પણ આ ઉત્તમ કથાનું શ્રવણ કરે. કાકવંધ્યા વગેરે 7 પ્રકારની દુષ્ટ સ્ત્રીઓ છે, તેમણે તથા જેને ગર્ભપાત થતો હોય તેણે પણ શિવપુરાણની ઉત્તમ કથા અવશ્ય સાંભળવી જોઈએ. સૂતજી શૌનક આદિ ઋષિઓને કહે છે, હે મુને, સ્ત્રી હોય કે પુરુષ, બધાએ યત્નપૂર્વક વિધિ વિધાનથી શિવપુરાણની આ ઉત્તમ કથા અવશ્ય સાંભળવી જોઈએ. હે મહર્ષિ, આ પ્રમાણે શિવપુરાણની કથાનો પાઠ શ્રવણ સંબંધી યજ્ઞ ઉત્સવની પૂર્ણાહુતિ થાય ત્યારે શ્રોતાઓએ ભક્તિ અને પ્રયત્નપૂર્વક ભગવાન શિવજીની પૂજાની જેમ જ પુસ્તક એટલે કે પુરાણની પૂજા કરવી જોઈએ. ત્યાર પછી વિધિપૂર્વક વક્તાનું પણ પૂજન કરવું જોઈએ. હે મુને, રુદ્ર સંહિતાના પ્રત્યેક શ્લોક દ્વારા હોમ હવન કરવો ઉચિત છે અથવા તો ગાયત્રી મંત્ર દ્વારા પણ હોમ હવન કરી શકાય, કેમ કે વાસ્તવમાં પુરાણ ગાયત્રીમય જ છે.
શિવ પંચાક્ષર મંત્ર નમઃ શિવાય મૂલ મંત્રથી હવન કરવો ઉચિત છે. હોમ હવન કરવાથી શક્તિ ન હોય તો વિદ્વાન પુરુષ યથાશક્તિ હવનીય હવિષ્યનું બ્રાહ્મણને દાન કરે. જો ઓછા વત્તા કોઈ દોષ હોય તેના માટે શિવ સહસ્ત્ર નામનો પાઠ કરે, શ્રવણ કરે. આનાથી સર્વકાય સફળ થાય છે. હે મુને, શિવપુરાણનું આ સર્વ મહાત્મય જે સંપૂર્ણ ઈચ્છિત ફળને આપનારું છે તે મેં તમને કહી સંભળાવ્યું. હવે વધારે શું સાંભળવા ઈચ્છો છો? શ્રીમાન, શિવપુરાણ સમસ્ત પુરાણોના ભાલનું તિલક મનાયું છે. આ ભગવાન શિવજીને અત્યંત પ્રિય છે, રમણીય તથા ભવરોગનું નિવારણ કરનાર છે. જેઓ સદા શિવજીનું ધ્યાન કરે છે, જેમની વાણી શિવજીના ગુણકથનમાં વ્યસ્ત છે, જેના કાન કથા શ્રવણ કરે છે, એવા જીવોનો આ સંસારમાં જન્મ લેવો સફળ થઈ જાય છે. તે નિશ્ચિત રીતે જ સંસાર સાગરમાંથી પાર ઉતરી જાય છે. જુદા જુદા પ્રકારના સમસ્ત ગુણોમાં જે સચ્ચિદાનંદ ધનમય સ્વરૂપ ક્યારેય સ્પર્શી શકતું નથી, જે સ્વયં પોતાના મહિમાથી જગતની અંદર અને બહાર વિદ્યમાન છે, જે મનની બહાર અને અંદર વાણી અને મનોવૃત્તિમાં પ્રકાશિત છે, એવા અનંત આનંદ ધનરૂપ પરમ શિવનું હું શરણ ગ્રહણ કરું છું. બોલો ભગવાન મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શિવપુરાણનું મહાત્મ્ય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો ભગવાન શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.